ક્ષત્રિય. ક્ષત્રિય એટલે શું? જે રીતના યજુર્વેદની અંદર લખેલું છે, યજુર્વેદની અંદર મંત્ર છે, બ્રાહ્મણોસ્ય મુખમાસિદ બાહુ રાજન્ય ક્રેતઃ. બ્રાહ્મણની ઉત્પત્તિ ભગવાન શ્રી હરિનારાયણના મુખથી થઈ, એ જ રીતના ક્ષત્રિયોની ઉત્પત્તિ પરમાત્માના એ જ બાહુઓથી થઈ. એટલા માટે જ્યારે પણ સીમાઓની રક્ષણની વાત આવે, દેશની મર્યાદાની વાત આવે, સ્ત્રીઓની મર્યાદાની વાત આવે, સમાજને મર્યાદિત કરવાની વાત આવે, મર્યાદામાં રાખવાની વાત આવે, તો સૌથી આગળ આવતો જે વર્ણ છે એ ક્ષત્રિય છે. દરેકને અંકુશમાં રાખવાનું કામ એ ક્ષત્રિય દ્વારા કરવામાં આવે. ક્ષત્રિય એ ફક્ત રાજપાટ અને ભોગવિલાસ માટેનું વર્ણ એવું નથી, પણ સીમાઓનું સંરક્ષણ, સમાજનું સંરક્ષણ, બ્રાહ્મણોનું સંરક્ષણ, ગાયોનું સંરક્ષણ એ ક્ષત્રિયનું મુખ્ય કર્મ છે. અને એ ક્ષત્રિય દ્વારા જ્યારે એ પોતાનું કર્મ નિષ્ઠાપૂર્વક વહન કરવામાં આવે, નિષ્ઠાપૂર્વક ક્ષત્રિય ધર્મનું પાલન કરવામાં આવે, ત્યારે એનો જ ધર્મ, એ ધર્મ જ એનું કર્મ બની જાય અને એનું જે કર્મ છે એ પણ સ્વતઃ ધર્મ બની જાય. ક્ષત્રિય માટે દેશની રક્ષા, સમાજની રક્ષા એનું સૌથી પહેલું અને શ્રેષ્ઠ કર્મ કહ્યું છે. યુદ્ધાય ક્ષત્રિયો જાતા, યુદ્ધાય ક્ષત્રિયો જાતો ન રાજ્યમુપભોગ્યતે, ધર્મમૂલમ યશોસ્યાસ્તિ તસ્માત ક્ષત્રિય ઉચ્યતે. ક્ષત્રિય કોને કહેવાય? તો ધર્મશાસ્ત્રની દ્રષ્ટિએ જે ફક્ત યુદ્ધ કરે એને ક્ષત્રિય ન કહેવાય. યુદ્ધ તો કોઈ પણ કરી શકે, પણ જે ધર્મયુક્ત યુદ્ધ કરે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરમાત્માએ પણ યુદ્ધ કરાવ્યું, પરમાત્માએ પણ અનેક યુદ્ધ કર્યા. મહાભારત જેવું વિશાળ યુદ્ધ જેની અંદર અનેક વીરોનો સંહાર થયો. સંહાર થવો એ કોઈ બહુ સારી વાત તો છે નહીં, પણ ધર્મ માટે થઈને, ધર્મની સ્થાપના માટે અને અધર્મીઓના નાશ માટે, અધર્મીઓને શાંત કરવા માટે, એમનું દમન કરવા માટે જ્યારે પણ જેટલા પણ યુદ્ધ થયા એ બધા ધર્મયુદ્ધ બની ગયા. જેમ કે મહાભારત, રામાયણ, આ બધા ધર્મયુદ્ધ હતા અને આનો મુખ્ય હેતુ હતો ધર્મની સ્થાપના.
એટલે ધર્મની સ્થાપના માટે જેટલા પણ યુદ્ધ હોય એ ધર્મયુક્ત યુદ્ધ એ ક્ષત્રિયો દ્વારા સંપન્ન કરવામાં આવે છે. આપણા ભારત વર્ષની ભૂમિ ઉપર જ અનેક એવા વીર શિરોમણી થઈ ગયા કે જેમણે આપણા ભારત વર્ષની આ શ્રેષ્ઠ ભૂમિ ઉપર અનેક એવા વીરો થઈ ગયા કે જેમણે અનેક પ્રકારના યુદ્ધો કરી ભારતની અખંડતા, ભારતની પ્રભુતા, ભારતના માન સન્માનને વધારવા માટે અનેક વાર યુદ્ધો કર્યા, અનેક હાનિઓને સહન કરી. જીવહાનિ હોય, સંપત્તિની હાનિ હોય, પ્રિયજનોની હાનિ હોય, એ બધાને સહન કરી પણ આપણે સુખી રહીએ, આપણો સમાજ સુખી રહે, આપણા દેશની સીમાઓનું રક્ષણ થાય, આપણા દેશવાસીઓનું રક્ષણ થાય, એ હેતુને ધ્યાનમાં રાખીને અનેકાનેક યુદ્ધો કરીને પણ ધર્મને સ્થાપિત કર્યો. અને એ સ્થાપિત કરવાવાળા કોણ હતા? તો એ હતા આપણા ક્ષત્રિય વીરો. શિવાજી રાજે, maharanapratap, આવા અનેક શૂરવીરો, અહલ્યાબાઈ, હા, આ બધા ઝાંસીની રાણી, આ બધા અનેક યુદ્ધવીરો થઈ ગયા કે જેમણે દેશ માટે અને દેશની અખંડતા માટે, કે દેશ અખંડ બનીને રહે, દેશના ભાગલા ન પડે, દેશનું વિભાજન ન થાય અને પ્રાણી માત્રનો ઉત્કર્ષ થાય, દેશવાસીઓનો ઉત્કર્ષ થાય, એ હેતુને ધ્યાનમાં રાખી અનેક વાર યુદ્ધ કર્યા. અને યુદ્ધો દ્વારા પણ સમાજને લાભ થાય એ જ એમનો મુખ્ય હેતુ હતો. એટલે ક્ષત્રિય કોને કહેવાય? તો યુદ્ધાય ક્ષત્રિયો જાતા, જે ફક્ત યુદ્ધ કરે એને નહીં, પણ જે ધર્મયુક્ત યુદ્ધ કરે, ધર્મની સ્થાપના માટે યુદ્ધ કરે, બરાબર? હા, ધર્મમૂલમ યશોસ્યાસ્તિ તસ્માત ક્ષત્રિય ઉચ્યતે. જે ધર્મના મૂળને જાણીને એના મૂળનું સંરક્ષણ કરવા માટે, ધર્મનું પાલન કરવા માટે જે યુદ્ધ કરે એનું નામ ક્ષત્રિય. આજની તારીખમાં પણ ઘણા એવા ક્ષત્રિય વીરો છે જે જાત જાતના અનેક પ્રકારના અનેક નામોથી અલંકૃત સંગઠનો દ્વારા પણ સમાજનું, દેશનું, ગાયનું, બ્રાહ્મણનું સંરક્ષણ કરવા માટે તત્પર છે. એ બધા ક્ષત્રિય વીરોને હૃદયથી પ્રણામ કરી અને જે કંઈ ક્ષત્રિય છે એમને પણ પ્રાર્થના કરીએ કે સમાજના ઉત્કર્ષ માટે, બ્રાહ્મણોના રક્ષણ માટે, ગાયોના રક્ષણ માટે અને સંસ્કૃતિના સંરક્ષણ માટે આપે જે નિત્ય નિરંતર પ્રયાસ કર્યા છે એવા જ પ્રયાસ આગળ ભવિષ્યમાં પણ કરતા રહેશું એવી આશા સાથે જે ક્ષત્રિય વીરો થઈ ગયા, જે ક્ષત્રિય વીરો અત્યારે છે અને જે ક્ષત્રિય વીરો દ્વારા આ ભૂમિ અનેક અનેક વર્ષ સુધી, ચિરકાળ સુધી અલંકૃત થવાની છે, એ દરેક ક્ષત્રિયોને મારા સત સત નમન. જય જય ગરવી ગુજરાત.